હું તમને આશ્વાસન બધાને આપું છું, આખા વિસ્તારના લોકોની સાથે સાથે સમગ્ર રાપર શહેરના લોકોને આશ્વાસન આપું છું કે લાવો કોંગ્રેસની સરકાર. જે રખડતા ઢોરોના કારણે પાંચ પાંચ જીવ ગયા છે એ સમસ્યા નહીં થવા દઉં. લાવો કોંગ્રેસની સરકાર. જે દર ઉનાળે પાણીની ભયંકર તંગી વેઠવી પડે છે એ નહીં થવા દઉં. લાવો કોંગ્રેસની સરકાર. આવા કચરાઓના ઢેર જોવા નહીં મળે. એટલે તમારા બધાને મક્કમતાથી, આમ તો મને ખબર છે એ લોકો ડરાવશે, ધમકાવશે, લાલચ આપશે, અને મેં તો આપણા લોકોને કીધું જ છે અને આખા ગામના લોકોને પણ કહું છું કે આમનાથી ભલે હજી તમારા મનમાં કદાચ સરકારનો ક્યાંય ભય રહેતો હોય, આમની સાથે ફરજો, આમના ભેગા પ્રચારમાં જાજો. ભાજપના આ પૈસા આપે તો પૈસાની ના ન પાડતા, પણ વોટ આપણે ક્યાં નાખવાનું છે તમને ખબર છે ને? ખબર છે કે નથી? આપણે એમને આપણે કઈ રીતના યાદ રાખવાના છે એ ખબર છે. આપણે ભીડ ભેગી કરવાની જરૂર નથી.